દાંતાના સણાલી આશ્રમ જોડે આવેલ નદીના પુલ પર મોતનું ગાબડું, મોટી દુર્ઘટનાની રાહ જોતું તંત્ર. દાંતા તાલુકાની સર્વોદય આશ્રમ સણાલી નજીક પુલ પરના રોડ પર મોટું ગાબડું, અનેકો સાધનો સહિત સ્કૂલ હજારોના બાળકોની અવરજવર રહે છે આ પુલથી. દેશભરમાં અનેકો એવા કિસ્સાઓ બનતા હોય છે જ્યાં તંત્ર પોતાની કામગીરી પર ધ્યાન ન આપવાના લીધે અને રોડ રસ્તા સહિત પુલોના નિરીક્ષણ ન કરવાના કારણે અનેક એવી મોટી દુર્ઘટનાઓ પણ સર્જાતી હોય છે, જેનું પરિણામ ખૂબ જ ગંભીર બની જતું હોય છે અને જેના કારણે જાહેર જનતાને આ પરિણામ ચૂકવવું પડતું હોય છે. ગુજરાતમાં પણ અનેકો એવી મોટી દુર્ઘટનાઓ ઘટી છે જેના કારણે જાહેર જનતા તંત્રની ભૂલ અને બેદરકારીના કારણે પરિણામ ભોગવી ચૂકી છે. દાંતા તાલુકામાં આવેલા સર્વોદય આશ્રમ સણાલી શાળા નજીક આવેલ નદીના પુલ પર મોટું ગાબડું પડ્યું છે અને આ પુલ પર ગાબડું પડતા અનેકો સાધનો એક તરફના માર્ગનો ઉપયોગ કરી રહ્યા છે. અનેકો સાધન અને સર્વોદય આશ્રમ સણાલીના બાળકો આ પુલ પરના રોડ પરથી પસાર થતા હોય છે, પણ કોઈ તંત્ર કે જવાબદાર અધિકારીઓ તરફથી આ પુલ ઉપર પડેલ ગાબડાને પૂરી રિપેર કરવાનું કામ કરવામાં આવી રહ્યું નથી. સર્વોદય આશ્રમ સણાલી નજીક આવેલ આ નદી પર બનેલા પુલના રોડ પર પડેલ ગાબડાના કારણે મોટી દુર્ઘટના સર્જાય તો નવાઈની વાત નથી. તંત્રની આ બેદરકારી અને કામગીરીને લઈ અનેકો પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, તો સાથે લોકો તંત્રને સરકારથી તરત જ રોડ પર પડેલ ગાબડાને પૂરવાની કરવાની માંગ કરી રહ્યા છે.
હું સર્વોદય આશ્રમ સણાલીથી એન ડી ડાભી નિયામક શ્રી બોલું છું. અહીંયા સર્વોદય આશ્રમ સણાલીના પુલ ઉપર ખાડો પડેલો છે. આ રસ્તા ઉપર હજારથી બારસો બાળકો અપડાઉન કરે છે. સાધનો વારંવાર અહીંથી જાય છે અને પડવાનો પણ ભય રહેશે. તંત્રને રજૂઆત કરવા છતાં પણ આ કોઈ સાંભળતા નથી. મીડિયામાં પણ આવેલું છે છતાં કોઈ સાંભળતા નથી. તો વહેલી તકે આનો નિકાલ આવે તો અકસ્માત થતો ટાળી શકાય તેવું છે.
હું રાજવાણી વિદ્યાલય સણાલી, ત્યાં માધ્યમિક હાયર સેકન્ડરીમાં નોકરી કરું છું. પણ છેલ્લા છ સાત મહિનાથી આ ખાડો પડેલો છે, પણ તેમ છતાંય તંત્રને કોઈ દરકાર નથી અને અહીં એક્સિડન્ટ થવાનો પૂરેપૂરી શક્યતા છે. એની સાથે સાથે પુલને પણ નુકસાન જાય એવું છે. તો બાંધકામવાળાને અને રસ્તાવાળાને અમે જાણ કરીએ છીએ કે આ કામ ઝડપથી થાય તો એક્સિડન્ટ કે કોઈ અકસ્માત થતો નિવારણ થઈ શકે.
રિપોર્ટર પિયુષ પ્રજાપતિ, દાંતા.